મોરબી પોલીસે ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ કફ સિરપનો 2 કરોડથી વધુ રકમનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. મોરબીથી જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. મોરબીના રંગપર ગામ નજીક ફેક્ટરીના ગોડાઉનમાં રાખેલ કોડીન કફ સિરપનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અંદાજે 2 કરોડથી વધુ રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રંગપર ગામ નજીક આવેલ આર ટાઇલ્સ નામના કારખાનામાં નશીલા સિરપનો જથ્થો હોવાની બાતમી મળતાની સાથે પોલીસે રેડ કરી હતી. કારખાનાના ગોડાઉનમાં રાખવામાં આવેલ 1.5 કરોડથી વધુ કિંમતનો કોડીન કફ સિરપનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. રંગપર ગામ નજીક આર ટાઇલ નામના ગોડાઉનમાં આ કોડીન કફ સિરપનો જથ્થો ગેરકાયદે રીતે રાખવામાં આવ્યો હતો. દરોડો પાડવામાં આવ્યો હતો. ગોડાઉનમાં ટ્રકમાંથી સફેદ પ્લાસ્ટિકની થેલીમાં ઉતારવામાં આવ્યો, જે ચેક કરતાં આ કોડીન કફ સિરપ માલુમ પડ્યો હતો. એફએસએલ અને ડ્રગ્સ વિભાગના અધિકારીની મદદ લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. કોડીન કફ સિરપનો જથ્થો બોટલ નંગ 90,000, કિંમત રૂપિયા 1,84,93,200નો મુદ્દામાલ મળી આવ્યો છે અને ગોડાઉનમાં રહેલ ગોડાઉન સંચાલક મનીષ હરિભાઈ ઝાલાવડિયા, રહેવાસી રવાપર, રામકો બંગલો પાછળ વૃંદાવન પેલેસવાળાની પૂછપરછ કરતા કબૂલાત આપી હતી કે ચોખાની બોરીઓની આડમાં આ સિરપનો જથ્થો ટ્રક નંબર GJ TS 06 UB 7789માં ભરીને આર ટાઇલના ગોડાઉનમાં પહોંચાડવામાં આવ્યો હતો. ટ્રક ચાલક સરફરાઝ રબ્બાનીભાઈ સૈયદ, રહેવાસી મહારાષ્ટ્ર અને ટ્રક ક્લીનર મોહમ્મદ અબ્દુલ કરીમ મોહમ્મદ અબ્દુલ રહેમાન, રહેવાસી હૈદરાબાદ દ્વારા મળી આવતા ડ્રાઈવરે કબૂલાત કરી હતી કે સિરપનો જથ્થો ઝારખંડથી ભરીને મોરબીના રંગપર ગામ નજીક આર ટાઇલ નામના કારખાનામાં પહોંચાડવાનો હતો. પોલીસે દરોડા દરમિયાન બોટલ 90,000, કિંમત રૂપિયા 1 કરોડ 84 લાખનો કબજે કરવામાં આવ્યો છે. સાથોસાથ ગોડાઉનના સંચાલક મનીષભાઈ હરિભાઈ ઝાલાવાડિયા, ટ્રક ચાલક સરફરાઝભાઈ સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી છે અને માલ મંગાવનાર રવિભાઈ મહેમદભાઈ કંડિયા, માલ મોકલનાર સાજેદા ટાઇલ્સવાળા મસૂદ આલમ, રહેવાસી ત્રિપુરા અને માલ મોકલનાર અજાણ્યા શખ્સોના નામ ખુલતા તેમની સામે મોરબી પોલીસે વિધિવત તપાસ હાથ ધરી છે.